નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. સાત મેના રોજ બુધ ગ્રહની ચાલ બદલશે, કર્ક રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, વૈદિક જ્યોતિષ મુજબ દરેક ગ્રહ અને નક્ષત્ર પોતાના સમયગાળામાં પોતાની ચાલ બદલતા રહે છે, જેની વ્યાપક અસર તમામ બાર રાશિઓ અને દેશ અને દુનિયા પર જોવા મળે છે. આ દરમિયાન સાત મેના રોજ ગ્રહનો રાજકુમાર બુધ પોતાની ચાલ બદલવાનો છે, જેના કારણે કર્ક રાશિના લોકોને આ સમય દરમિયાન ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે, ત્યારે કેટલીક કેટલીક સાવચેતી પણ રાખવી પડશે. બુધની ચાલમાં ફેરફારને કારણે તમને બુધદેવ અને માતા ગૌરીના આશીર્વાદ મળશે, જેના કારણે જીવનમાં ખુશીઓ આવવા લાગશે. કર્ક રાશિના લોકો તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ ગ્રહોનો રાજકુમાર બુધ લગભગ અઢી મહિના પછી રાશિ બદલવાનો છે. વાસ્તવમાં સાત મેના રોજ તે સાત મેના રોજ રાત્રે ત્રણ વાગ્યા ત્રેપન મિનિટ બુધ મેષ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આ ગોચર એટલા માટે પણ ખાસ છે કારણ કે બુધ ગ્રહ સૂર્ય સાથે યુતિ કરીને બુધાદિત્ય રાજયોગ પણ બનાવશે. રાજ જ્યોતિષશાસ્ત્રમાં આ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મેષ રાશિનો સ્વામી મંગળ છે, જે ઉર્જા અને હિંમતનું પ્રતીક છે. મંગળની આ રાશિમાં બુધનું આગમન કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. આ ગોચર આ રાશિના લોકો માટે નવો ઉત્સાહ, સફળતા અને પ્રગતિ લાવશે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે બુધ ગોચરથી કર્ક રાશિના લોકોને શું લાભ થવાનો છે. મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક કરો અને ચેનલ પર નવા છો તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગૌરી માતા જરૂરથી લખો, જેથી માતા ગૌરીના આશીર્વાદ આપ સૌના પરિવાર પર બન્યા રહે.
મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક, કર્ક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, કર્ક રાશિના લોકો માટે સાત મેથી પાંચ મે પંદર મે સુધી બુધના મહાન ગોચરને કારણે આ વખતે કર્ક રાશિના લોકોને ઘણા ક્ષેત્રોમાં લાભ મળશે. તમારે ઘણા ક્ષેત્રોમાં સાવધાની રાખવી પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સાત મેના રોજ બુધ મેષ રાશિમાં ગોચર કરતાની સાથે જ કર્ક રાશિના જાતકોના છઠ્ઠા ભાવને અસર કરશે. ઉપરાંત પંદર મેના રોજ બુધ અશ્વિની નક્ષત્રમાં પણ પ્રવેશ કરશે, જેનો પ્રભાવ કાર્યસ્થળ અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ લાવી શકે છે. છઠ્ઠો ભાવ નોકરી, સ્પર્ધા અને સ્વાસ્થ્યનું છે. ઉપરાંત મિત્રો, સાત મેના રોજ બુધ મંગળની રાશિમાં જવાને કારણે તમને આ સમયે નાણાકીય સ્થિતિમાં સામાન્ય પરિણામો મળશે. તમારે દરેક કાર્યમાં સખત મહેનતથી સફળતા મેળવવી જોઈએ, જેથી તમારું જીવન સારું રહે. આ સમયે બુધના ગોચરને કારણે લડાઈ પછી વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. મિત્રો, શક્ય હોય તો તમારી વાણીમાં સુધારો કરો અને લોકો સાથે સારો વ્યવહાર કરો, તે ખૂબ જ સારું રહેશે. આર્થિક ક્ષેત્રમાં લાભની સાથે તમારી સ્થિતિ પણ સામાન્ય બનશે. મિત્રો, આ ગોચર તમારા માટે સામાન્ય કરતાં વધુ સારું રહેવાનું છે. નંબર બે, કર્ક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો, સાત મેથી પંદર મે સુધી સ્વામી બુધ તેમને તમારા કારકિર્દીમાં પણ ખાસ ટેકો આપશે. મિત્રો, જેના કારણે તમારી કારકિર્દીના ખાસ રસ્તા તમારી સામે ખુલશે. સ્વામી બુધની કૃપાથી આ સમય તમારા તમારા નોકરી, શિક્ષણ અને વ્યવસાયના ક્ષેત્રમાં મોટી તકો લાવશે. તમે તમારા કારકિર્દીમાં એક પછી એક સફળતાના નવા પગથિયાં ચડશો. મિત્રો, આ સમય વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો રહેશે. આ સમય દરમિયાન તમે તમારા સપનાઓને નવી ઉડાન આપવામાં સફળ થશો. તમારે તમારા ગુપ્ત દુશ્મનોથી સાવધાન રહેવું પડશે. શક્ય છે કે તમારા કાર્યસ્થળ પર કોઈ તમારી પ્રગતિની ઈર્ષ્યા કરે, તેથી તમે સલાહ તમને સલાહ આપવામાં આવે છે કે કોઈ પર આંધળો આંધળો વિશ્વાસ ન કરો અને બિનજરૂરી વિવાદથી પોતાને દૂર રાખો. આ સમય દરમિયાન તમે તમારા કારકિર્દીમાં કેટલાક મોટા ફેરફારો પણ કરી શકો છો. નંબર બે નંબર નંબર ત્રણ, કર્ક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે સાત મેથી પંદર મે સુધીનો સમય તમારા કારકિર્દી માટે ખૂબ જ શુભ સાબિત થશે. કર્ક રાશિના જાતકો માટે બુધનું આ ગોચર પ્રેમ અને પારિવારિક જીવનમાં મિશ્ર પરિણામો આપશે. મિત્રો, આ સમય દરમિયાન પ્રેમ જીવનમાં તમારા જીવનસાથી સાથે અનનાવ થઈ શકે છે. તમારા જીવનસાથી કોઈ વાતને લઈને તમારા પર ગુસ્સે થશે. તમે તેમને મનાવવામાં તમારો સમય પસાર કરશો. મિત્રો, પંદર મે સુધી તમારે તમારા જીવનસાથી સાથે ખૂબ જ વિચારપૂર્વક સંકલ્પ જાળવવો જોઈએ. તે તમારા માટે શુભ રહેશે. તમે તમારા સંબંધોમાં પહેલા કરતાં વધુ પ્રેમતા અને મુશેળ અનુભવશો. આ સમય તમારા માટે ખૂબ જ અદ્ભુત રહેવાનો છે. તો શા માટે તમે પણ આ સમયનો લાભ ન લો અને તમારા સંબંધોને સુધારવાનો પ્રયાસ કરો અને આ સમયને યાદગાર બનાવવાનો પ્રયાસ કરો. નંબર ચાર, કર્ક રાશિની મિત્રો ભવિષ્યવાણી ચોથા નંબરની જે કહે છે એ રાશિ કહે છે એ ભવિષ્યવાણી કહે છે, સાત મેથી પંદર મે સુધી બુધના મહાન ગોચર સાથે વૃશ્ચિક રાશિના જાતકો પોતાનું ઘર અને કાર ખરીદવાનું સપનું પૂરું કરી શકે છે. મિત્રો, જો તમે લાંબા સમયથી પોતાનું કાર ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમયે બુધદેવની કૃપાથી તમારું આ સપનું પણ પૂર્ણ થઈ શકે છે. કર્ક રાશિના લોકો આ સમયે કોઈ પણ ધાર્મિક યાત્રામાં જોડાઈ શકે છે. તમારું મન આધ્યાત્મિક કાર્યમાં વ્યસ્ત રહેશે. ઉપરાંત મિત્રો, જો તમે સાત મેથી પંદર મે વચ્ચે ક્યાંક ધાર્મિક યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો આ સમય ખુલ્લા હાથે તમારી રાહ જોઈ રહ્યો છે. નંબર પાંચ, કર્ક રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે આ સમય શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે પણ સારા પરિણામો આપશે. બુધદેવની શુભ દ્રષ્ટિથી તમે સાત મેથી પંદર મેના સમયમાં ખૂબ જ ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમે શિક્ષણમાં એક પછી એક પ્રદર્શન બનાવશો. જે લોકો ધાર્મિક સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં રોકાયેલા છે તેમને સફળતા મળશે. જે લોકો શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓ વિદેશ જવામાં સફળ થશે. ઉપરાંત જે લોકો પોતાની પસંદગીની કોલેજમાં પ્રવેશ મેળવવા માગે છે તેમના પ્રયત્નો સફળ થશે. તમને તમારી પરીક્ષામાં સારા પરિણામો મળશે, જેનાથી તમે ખૂબ ખુશ થશો. મિત્રો, સખત મહેનત કરતા રહો, તમને તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. મિત્રો, બુધની શુભ દ્રષ્ટિ તમારા પર છે. સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. જે લોકો લાંબા સમયથી નોકરી કરવાનું વિચારી રહ્યા છે તેમને સફળતા મળશે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો આ દિવસોમાં તમારું આ સપનું પણ સાકાર થશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.